દર્શક મિત્રો, હું છું તમારો મિત્ર B R Bumdiya, B R farmer sale YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને બધા ટ્રેક્ટર વિશેની માહિતી દેવાનો છું. આ બધા સેકન્ડ હેન્ડ ટ્રેક્ટર છે, તેના વિશેની તમને વધુ ચર્ચા આ વિડીયોમાં તમને બતાવીશ કે આ ટ્રેક્ટર છે તે કઈ કિંમતનું છે, તે કેટલા હોનરનું હોનર પાસેથી આવેલું છે, તેના વિશેની તમામ પ્રકારની માહિતી આપણે આ વિડીયોમાં જાણશું. આપણા મિત્ર છે રામભાઈ, તે તમને આ ટ્રેક્ટર વિશેની વધુ માહિતી આપશે. રામભાઈ, કેમ છો?
બસ શાંતિ, સારું.
રામભાઈ, આ બધા ટ્રેક્ટર છે તે તમે ખરીદેલા છે?
બધા ખરીદીના બહારના, મતલબ બીજા જિલ્લાથી લઈ આવી અને વેચવા.
હમ તમે વેચો છો.
હમ
તો તમે આપણા દર્શક મિત્રોને બતાવશો આ ટ્રેક્ટર વિશેની પૂરી માહિતી?
ચોક્કસ.
તો આ ટ્રેક્ટર છે તે થોડી માહિતી આપણા.
હમ આ ટ્રેક્ટર આઈસર છે એકસો અઠ્યાસી, અઢાર મોડલ છે, બે હજાર અઢાર મોડલ.
હમ હમ
આની પ્રાઇસ છે એક લાખ પાંસઠ હજાર.
એક લાખ પાંસઠ હજાર.
હા, એમાં ફેરફાર થઈ શકે છે અને ચોવીસો કલાક હાલેલું છે.
જો હમ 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 કેટલા ઓનર પાસેથી?
બહુ ફ્રેશ ટ્રેક્ટર છે. ઓકે, વન ઓનર ટ્રેક્ટર છે.
વન ઓનર છે. આ ટ્રેક્ટર વિશે?
આ ટ્રેક્ટર વન ઓનર છે, બે હજાર વીસ મોડલ છે, આઠસો કલાક હાલેલું છે અને આની કિંમત બે લાખ રૂપિયા છે.
હમ હમ
ભાવમાં થોડો ઘણો ફેરફાર થશે થશે.
ફેરફાર થઈ શકશે.
આ ટ્રેક્ટર આ ટ્રેક્ટર સોનાલિકા બે હજાર અગિયાર મોડલ અને કિંમત છે બે લાખ દસ હજાર ને વન ઓનર છે, બે હજાર અગિયાર મોડલ, કમ્પ્લીટ ટ્રેક્ટર છે એકદમ સુપર.
હમ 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 વન હમ કમ્પ્લીટ ટ્રેક્ટર છે. કિંમતમાં પણ ફેરફાર થઈ શકશે ને બાકી વધુ માહિતી મિત્રો તમારે લેવી હોય તો કોન્ટેક્ટ નંબર તમને આ વિડીયોમાં દેખાય છે અને તેના વિશેની વધુ માહિતી પણ આપણે આપશો.
કિંમતમાં થશે.
આગળ આપણે વિડીયોને કન્ટિન્યુ કરજો.
સ્ટીલ ટેક છે, એનઓસી મળશે, પાર્સિંગ નથી.
હમ હમ
દોઢ લાખ રૂપિયા છે, ખાલી સાતસો કલાક હાલેલું નવું જ ટ્રેક્ટર એકદમ.
હમ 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 આ મોડલ
મોડલ બે હજાર વીસ, બે હજાર વીસ, વન સિલિન્ડર જ આવે છે.
બે હજાર વીસ. કેટલા સિલિન્ડર છે આ? વન સિલિન્ડર છે. ઓકે, આ ટ્રેક્ટર વિશેની માહિતી.
આ યુવરાજ બે હજાર અગિયાર મોડલ છે, આની કિંમત એક લાખ વીસ હજાર રૂપિયા છે, ફેરફાર થઈ જશે. કમ્પ્લીટ ટ્રેક્ટર, દરેક ટ્રેક્ટર કમ્પ્લીટ કરીને આવે, કોઈ ફોલ્ટ હોય એની જવાબદારી રહેશે અમારી.
ફેરફાર થઈ છે. હમ હમ
આ બે હજાર બાર મોડલ છે, એક લાખ પચીસ હજાર રૂપિયા છે કિંમત.
હમ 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 હમ
આમાં ભાવમાં ફેરફાર થશે, કમ્પ્લીટ ટ્રેક્ટર જવાબદારી સાથે.
હમ હમ
આ બે હજાર તેર મોડલ છે, એક લાખ પચીસ હજાર રૂપિયો કિંમત છે અને વન ઓનર ટ્રેક્ટર છે.
હમ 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 વન વન
ટ્રેક્ટર કમ્પ્લીટ ટ્રેક્ટર, બધામાં બેરે બેટરી હોતની ગેરંટી મળશે આમાં છ મહિના સુધીની.
હમ બધી બધી
આ બે હજાર અગિયાર મોડલ છે, એક લાખ વીસ હજાર રૂપિયો, ભાવમાં ફેરફાર થશે. બધી જાતની જવાબદારી રહેશે, દરેક ટ્રેક્ટરમાં જવાબદારી રહેશે છ મહિના પૂરતી. બેટરી છે, કોઈ પણ મોટો ફોલ્ટ કે દેખાય તો રિપેરિંગ અથવા તો પાછું આપણે એને પૈસાનું રાખી લઈએ છીએ, બરાબર.
હમ
કોઈ વસ્તુ કે કોઈ જાતનો ફોલ્ટ એને જવાબદારી રહેશે અમારી.
જવાબદારી રહેશે.
આ ટ્રેક્ટર
આઈસર છે ત્રણસો તેત્રીસ, બે હજાર આઠ મોડલ છે.
બે હજાર આઠ મોડલ.
આની એક લાખ પચાસ હજાર કિંમત છે, ભાવમાં ફેરફાર થશે. વન ઓનર ટ્રેક્ટર છે, મતલબ પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે.
કેટલા સિલિન્ડર છે?
આ ત્રણ સિલિન્ડર આવે છે, ત્રણસો તેત્રીસ ટ્રેક્ટર છે.
હોર્સ પાવર કેટલા છે?
હોર્સ પાવર પાંત્રીસ પાંત્રીસ હોર્સ પાવર આવે છે.
પાંત્રીસ હોર્સ પાવર છે. ટીપટોપ કન્ડિશન જ છે બધી, ચાલુ.
હા, ચાલુ કન્ડિશન છે. આ સ્વરાજ છે, બે હજાર એકવીસ મોડલ છે, સાડા પાંચ લાખ રૂપિયા છે.
સૌરાજ સાડા પાંચ લાખ રૂપિયા છે.
હા, મોડલ બે હજાર એકવીસ છે, સાડા પાંચ લાખ રૂપિયા કિંમત છે, ભાવમાં ફેરફાર થશે.
મોડલ એકવીસ. કેટલા હોર્સ પાવર?
ત્રણ હોર્સ પાવર પિસ્તાલીસ હોર્સ પાવર છે, આઠસો તેતાલીસ એટલે તેતાલીસથી પિસ્તાલીસ એવું છે.
પિસ્તાલીસ, આઠસો તેતાલીસ એક્સએમ છે સૌરાજ, પિસ્તાલીસ છે. મિત્રો, તમે દેખો છો અત્યારે ટ્રેક્ટર છે. આપણા રામભાઈએ તમને વધુ માહિતી આપી. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવા હોય અથવા આના વિશેની વધુ માહિતી લેવી હોય તો આપણા વિડીયોના અંદર ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ નંબર આપેલા છે, ત્યાંથી તમે આ ટ્રેક્ટર વિશેની વધુ માહિતી લઈ શકશો. અને મિત્રો, તમારે કોઈ કોમેન્ટ હોય, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટના અંદર જરૂર બતાવજો.